ગ્લેશ્વર હાઈવે પર ભયનો ઉથાર કોંકની લારીઓ બન્યા મોતનો દરવાજો ભૂતમામા ડેરી પાસે બેફામ દબાણ અને ટ્રાફિક જામ મોટી દુર્ઘટનાની રાહમાં તંત્ર ભરૂચ અને અંકલેશ્વરને જોડતા મુખ્ય રાજ્ય ધોરીમાર્ગ પર આવેલા ભૂતમામા ડેરી નજીક શિયાળુ પોંક વેચતી લારીઓ અને ગેરકાયદેસર દુકાનોને કારણે હાઈવે પર અવરજવર કરતા નાગરિકોનો શિવ જોખમમાં મુકાયો છે આ સ્થળે થતા બેફામ પાર્કિંગ અને ગેરકાયદેસર દબાણને કારણે વારંવાર ગંભીર ટ્રાફિક જામ સર્જાય છે જે કોઈપણ સમયે મોટા અને જીવલેણ અકસ્માતને નોતરી શકે છે હાઇવે પર આડેધડ પાર્કિંગથી કાયદાનો ભંગ સ્થાનિક સ્થાનિક જાગૃત નાગરિકોના જણાવ્યા અનુસાર પોંક ખરીદવા આવતા ખાનગી વાહનો ખાસ કરીને કારો મુખ્ય માર્ગના શોલ્ડર કે લેનનો મોટો ભાગ રોકીને આડેધડ પાર્ક કરવામાં આવે છે આ ભર્યા પાર્કિંગને કારણે પાછળથી આવતા ઝડપી વાહનોને અચાનક બ્રેક મારવાની ફરજ પડે છે જેનાથી સિરિયલ અકસ્માત ચેન એક્સિડન્ટ થવાનો ખતરો અનેક ગણો વધી ગયો છે સ્થાનિકોએ જણાવ્યું છે કે પોંકનો મોસમી ધંધો ભલે જરૂરી હોય પરંતુ તે જાહેર સલામતીના ભોગે ન હોઈ શકે આ રસ્તા પર ટ્રાફિકની ગતિ વધારે હોય છે અને લારીઓની ભીડ વચ્ચે થતું અચાનક પાર્કિંગ સ્પષ્ટપણે સુરક્ષાના નિયમોનો ભંગ છે પ્રશાસનની નિષ્ક્રિયતા પર સવાલ વારંવારની રજૂઆતો છતાં પોલીસ અને ટ્રાફિક વિભાગ દ્વારા ગેરકાયદેસર દબાણ સામે કોઈ કડક અને કાયમી પગલાં લેવાય નથી જે આશ્ચર્યજનક છે શું તંત્ર કોઈ મોટી ઉનારત થાય તેની રાહ જોઈ રહ્યું છે નાગરિકોની કડક માંગણી જિલ્લા પોલીસ અધિક્ષક એસપી અને કલેક્ટરશ્રી પાસે જાગૃત નાગરિકો અને વાહન ચાલકોની સ્પષ્ટ માંગણી છે કે તાત્કાલિક અસરથી ભૂતવામા ડેરી પાસેના હાઇવે પરના તમામ પોક વેચતા દબાણોને હટાવી દેવામાં આવે દંડનીય કાર્યવાહી ગેરકાયદેસર પાર્કિંગ કરનારા વાહન ચાલકો પર ભારે દંડનીય કાર્યવાહી અને કાયદાકીય પગલાં લેવામાં આવે કાયમી પેટ્રોલિંગ આ વિસ્તારમાં ટ્રાફિક પોલીસનો કાયમી પોઈન્ટ પોલીસ પોઈન્ટ મૂકીને માર્ગ સુરક્ષા સુનિશ્ચિત કરવામાં આવે આ સમાચાર લેખનો હેતુ અધિકારીઓને જગાડવાનો છે જેથી કરીને નિર્દોષ નાગરિકોના જીવનું જોખમ ટાળી શકાય રિપોર્ટ રવિસૈય તંકલેશ્વર